તમે જોઈ શકો છો આપણે સોમનાથ છે દરિયા. સોમનાથ અંદર તો ફોન લઈ જવા ન દીધો એટલે બહાર હતો, પણ તમે જોઈ શકો છો અહીંથી જરીક દેખાડીએ અમે ઝૂમ કરીને, જોઈ લો.
સોન સોમનાથ તમે લાઈવ દર્શન કરી શકો છો. સોમનાથમાં લાઈવ દર્શન કરી શકો છો. આમ ફોટામાં
અટાણે આપણે દરિયા જઈ રહ્યા છીએ. જો અંદર ફોન ન લઈ જવા દે એટલા માટે બહાર હતા. આપણી નાની બેન છે.
હવે અમે દરિયા કિનારે જાય છે. તમે અમારે વાય વાય આવો.
આ જોઈ શકો છો તમે પબ્લિક આપણું બધું કઈ ફરવા વાળું હોય ને એ
લાઈવ કર્યો કે વિડીયો છે?
વિડીયો.
આપણે વિડીયો છે. અમે દરિયા કિનારે જાય છે.
સામે છે દરિયો,
પાકિસ્તાની બોર્ડર તો ત્યાં આવી જાય છે.
ત્યાં હું છે ગ્રીન લાઇટ થી આણી કોર આપણું એની કોરવાનું.
ગ્રીન લાઇટ પાકિસ્તાન.
અંધારું છે એટલે થોડુંક શું કઈ કેવર આવે આમાં વિડીયોમાં.
થોડુંક લાઇટના કારણે એવું દેખાય.
યે.
બ્રિગા
જો અહીંથી રસ્તો નથી, બંધ છે એટલે પાછળથી જવું પડશે પાછું.
પાછો રિવિઝ ગેર મારવો પડશે.
રિવિસ ટર્ન મારવો પડ્યો. પાછળથી છે રસ્તો, અહીંથી પાછું જવું પડશે.
એ આગળ રાત છે ને બંધ પડી ગયું, નકર જે દેવળ છે ને એને પછવાડેથી સીડી છે નીચે ઉતરવાની.
હા,
અહીંથી કઈથી હશે રસ્તો?
નોકરી અહીંયાથી લગભગ એ રસ્તો એ રીતનો નથી. ટ્રાફિક કરે ને બહુ બધું.
દિવ્ય દર્શન.
એ તો કંઈક કહેતા.
એ બહાર નીકળો પછી જ આવે.
દર્શન કરો હવે તું હાલ બે
જ્યોતિર્લિંગ અભિષેક થાય એમ જોવાના પૈસા નથી, આવો એમ.
દર્શન.
જાવ નહીં, જાવું હોય તો જોવું.
હાલો તો દરિયો જોઈ આવે તો દરિયો જોઈએ એમ
હે,
મારે આનો એક ફોટો ખાલી વાસણ પાડો તો હવે જોયું જાય. પણ
ફરીને જવું પડે છે દરિયા માટે જોવા.
કોણ છે ખાલી નામ સાંભળે, નામ વાંચ લેવા દે ખાલી.
મુખડાજી એની ખાબી હોય પાસે મુખડાજી.
હરે ઓમ હરે ઓમ.
તમારું એક નામ
મારા દીકરું પણ બહુ ઓલું તો આમ તું
બહુ છે, આમ ફરવું પડે છે.
સોમનાથ
માર્કેટ સોમનાથની આવી ગઈ છે. મતલબ આમ ફરીને જવું પડે મંદિરની બહારથી દરિયા માટે.
આ નથી ને ઓલી.
વહાં પે બેઠે
એને જવા દે, જવા બંધ છે. નો એન્ટ્રી.
કોકને પૂછજો, કોઈ નથી જાતું.
આમ જો ને આવે છે બધા.
એટલે ભાઈ પૂછજે.
અહીંથી જ છે રસ્તો, અહીંથી રસ્તો.
ઓલો દરિયે ને હા, એ અહીંથી જ છે ભાઈ.
હા, અહીંથી જ.
ટિકિટ સાત રૂપિયા પાંચ દસ સાલ કે છોટે બચ્ચે.
પછી ક્યાં જવાનું હોય?
બોલો ભગવાન. સાડા? હા તે વાંધો નહીં, હાલો જઈએ.
જોઈ શકો છો.
હા તે વાંધો નહીં, દવા પંદર મિનિટમાં જઈ. હવે મોટા માનો નહીં કે ત્રણ ને બે પાંચ ને સો મોટા છે, બાકી બાકી હે ત્રીસ રૂપિયા.
ઉભા રહે, મારે છૂટા છે.
જલ્દી ઝડપથી આપી દે, નકર આમને દસ મિનિટ પૂરી થઈ જાય.
આ નજીક જ છે.
દસ મિનિટ છે અંદર ફરવા માટે, ત્રીસ રૂપિયા.
આવું બધું મને ન ખોટે હો.
એ એ તો છે હવે.